નમસ્કાર મિત્રો, કહેવાય છે કે આ જગત છે એ આખું એક ધ્વનિ સ્વરૂપ છે. ધ્વનિ એટલે કંપન, વાઇબ્રેશન, તરંગ. અને આ ધ્વનિનું સૂક્ષ્મ સ્વરૂપ એટલે નાદ, જેમાંથી આપણે એક નાદને ઓળખીએ છીએ એ છે ઓમ. પણ ધ્વનિ છે જે તરંગ છે, એમ કહેવાય છે ધીમે ધીમે ઘનીભૂત થાય, ઠરી જાય, ધીમે ધીમે ઠરે, ઠરે એટલે એ કણનું સ્વરૂપ ધારણ કરે, કણ બની જાય. ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન આવા કણ બને. અને આવા કણો બધા ધીમે ધીમે પાછા થીજે તો એ કણમાંથી બને પરમાણુ, પરમ અણુ. પરમ શબ્દ છે ને પરમાત્મા, એ ઈ પરમ પરમ અણુ બને, મુખ્ય અણુ. પછી આવા ઘણા બધા પરમાણુ ભેગા થઈ થીજી જાય એટલે અણુ બને. અને આવા અણુ ભેગા થઈ પદાર્થ બને. પદાર્થ બને પછી એ દ્રશ્યમાન થાય, દેખાય આપણને, અનુભવાય, સ્પર્શી શકાય. પછી એના ત્રણ ભાગ પડે, વાયુ, ઘન અને પ્રવાહી. આ સ્વરૂપમાં આવે એટલે આ દુનિયા છે જે બહારની એ દ્રશ્યમાન થાય. આ બધી વાતો આધ્યાત્મિક વિજ્ઞાનની છે. જેઓએ અંદરથી આંતરિક દુનિયાની અંદર પ્રવાસ ખેડ્યો છે એની વાતો છે આ બધી. અને બાહ્ય જેણે પદાર્થમાંથી પ્રવાસ ખેડ્યો એ વિજ્ઞાનની વાતો. એટલે અધ્યાત્મ છે એ અંદરનું વિજ્ઞાન છે, અને જે આપણે જોઈએ છીએ, દેખાય છે, આપણે અનુભવીએ છીએ, એના તારણો મેળવી શકીએ છીએ, એ છે બહારનું વિજ્ઞાન. આપણા સંતો દાખલા તરીકે ગંગા સતી પાનબાઈ, એને જે બાવન દિવસ સુધી જે કંઈ જ્ઞાન આપ્યું એ એક એક શબ્દની અંદર આવું વિજ્ઞાન પડેલું છે. એનું એનું જ આખું જ્ઞાન આપ્યું છે બાવન દિવસ સુધી. અને બાવનના ભજનના રૂપમાં આપણે સાંભળીએ છીએ, ગાઈએ છીએ. એક એક શબ્દની અંદર આખે આખું વિજ્ઞાનના નિયમો એમાં સમાયેલા છે, કારણ કે અધ્યાત્મનું વિજ્ઞાન છે, આંતરિક વિજ્ઞાન. આપણા સાધુ સંતોએ આંતરિક વિજ્ઞાનની વાત કરી છે. બીજા દેશોની અંદર બાહ્ય વિજ્ઞાન એને વૈજ્ઞાનિકો કીધા છે. એ વૈજ્ઞાનિકો એ પદાર્થમાંથી નાદ સુધી જાય છે, અને આપણા સંતો છે એ નાદમાંથી પદાર્થ સુધી.
આટલા બે બેનો ડિફરન્સ છે. બેનો રસ્તો એક જ છે, પણ રિવર્સ. એક અંદરથી બહાર સુધી જાય છે, અંદરની દ્રષ્ટિથી બહારની દુનિયા જોવે છે, અને ઓલા બહારની દુનિયામાંથી અંદર જોવે છે. એ અણુ, પરમાણુ, ધ્વનિ, નાદ ત્યાં સુધી જાય છે. એટલે અધ્યાત્મ અને વિજ્ઞાન એ અંતે બે એક જ છે, રસ્તો એક, દિશા વિરુદ્ધમાં. એક પદાર્થમાંથી ધ્વનિ તરફ જાય છે અને એક ધ્વનિમાંથી પદાર્થ સુધી. એટલે કીધું આંતરિક દુનિયા અને બહારની દુનિયા બે એક છે. પ્રકૃતિ જોવો એટલે જ પ્રકૃતિ કીધી છે. આજુબાજુનું વાતાવરણ જે આપણે જોઈએ છે ને પ્રકૃતિ કીધું છે, અને આપણો સ્વભાવ જે અંદર છે એને પ્રકૃતિ કીધું છે. આ અધ્યાત્મની તાકાત છે, સૂક્ષ્મ વિજ્ઞાન જેને કહેવાય.